રામ જૈન મંદિર Parth Real Moment માં ફરીવાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજ અમે જવાના છીએ લોઠેશ્વર, કેમ કે મહાદેવના મંદિરે અત્યારે પહોંચી ગયા છીએ અને સાથે અમારા જયદીપભાઈ પણ છે.
હર હર મહાદેવ. બધાને શ્રાવણ મહિનાની બધા શુભકામનાઓ.
તો ફાઇનલી ફેમિલી છે આ મહાદેવનું મંદિર અને આનો ઇતિહાસ તમને જણાવશું. અહીંયા પણ એક બે મંદિર વધારે છે, એ તમે બતાવશું.
તો ચાલો જઈએ મંદિરની અંદર દર્શન કરવા. બધા મિત્રો અમારા આવી ગયા છે અને અંદર વધારે દર્શન કરે છે. આ ઉપરની સાઈડ તમને જેટલી બધી શિવલિંગ દેખાય છે એ બધી ભગવાનની છે, અલગ અલગ જગ્યાની, અને કઈ કઈ જગ્યાની છે એમાં નીચે નામ લખેલું છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ નીચે તમને બતાવું તો દીવા કેટલા બધા થાય, કેમ કે શ્રાવણ માસ છે ભાઈ. શ્રાવણ માસનો પહેલો સોમવાર એટલે બધા માટે ખુશીનો માહોલ, મહાદેવનો દિવસ. એમાં ભાઈ જે આરતી પૂરી થઈ જ છે, કેમ કે અમે આજ વહેલા આવી ગયા છે. વહેલા એટલે અમે 7 વાગ્યાના આવી ગયા છે, હજી પબ્લિક નથી આવી. શ્રાવણ માસનો પહેલો સોમવાર છે એટલે ઘણી બધી પબ્લિક થાય, એ પણ તમને બતાવું. અને આ બાજુ અમારા સંધુભાઈ ને જયદીપભાઈ આવી ગયા છે. બહાર પાછળ જોવા ગયા હતા નદી, એ પણ તમને બતાવીશ હમણાં. અને અહીંયા વાત કરી તો આશ્રમ અત્યારે ભાઈ મોટું થઈ ગયું છે અને મંદિર એટલે બેસ્ટમાં બેસ્ટ બની ગયું છે. તમે એકવાર જરૂર આવજો. લોટેશ્વરની વાત કરીએ તો આપણે ભાવનગર જિલ્લા મહુવા તાલુકામાં કંટાસર અને સાપરીની વચ્ચે આવેલું ગામ. અત્યારમાં ગાડી પાર્કિંગનું છે, જમવાનું પણ છે. અત્યારમાં બંધ છે કે શરૂ ખબર નથી, પણ અમે વહેલા આવીએ એટલે કંઈ ખબર નથી. અમે પણ જતા રહેવાના છે ફટાફટ. એટલે તમને આ બાજુનું એક મંદિર બતાવું જેનો અનેરો ઇતિહાસ છે અને ઇતિહાસ પણ તમને સમજાવશું કે અહીંયા હાથીવડ શું કામ છે. અહીંયા મંદિર જ્યાં શિવલિંગ છે અત્યારમાં, એ પહેલાં એક મૂર્તિ હતી, એ પણ મહાદેવનું મંદિરનો અનેરો ઇતિહાસ છે. એ ઇતિહાસની વાત કરી તો આજથી ઘણા વર્ષો પહેલાં અહીંયા મહાદેવની એક મૂર્તિ હતી અને મૂર્તિ નીચે ઘણું બધું સોનું હતું અને એ વાતની જાણ અંગ્રેજોને ખબર પડી ગઈ હતી. એટલે અંગ્રેજો પૈસાવાળા થવા માંગતા હતા અને સોનું લૂંટવા માંગતા હતા. તો એ લોકો અહીંયા આવ્યા અને મહાદેવની મૂર્તિ ઊંચી કરવાની કોશિશ કરી અને નીચે સોનું કાઢવાની કોશિશ કરી, પણ એ મહાદેવની મૂર્તિ એટલી બધી મજબૂત અને મહાદેવનો હાસ અને સાક્ષાત મહાદેવના પ્રસન્ન હતા, એના કારણે એ મૂર્તિ ઊંચી ના થઈ. પછી તે લોકોએ એવું વિચાર્યું કે ચાલો હાથીને બોલાવીએ. પછી હાથીથી સાંકળ બાંધીને મહાદેવને સાંકળ બાંધી અને ખેંચવા લાગ્યા. પછી જરાક ઊંચું થયું મહાદેવની મૂર્તિ એટલે નીચેથી ભમરા નીકળ્યા અને ભમરા હાથીને કરડી ગયા. ભમરા હાથીને કરડી ગયા, જેનાથી હાથીનું મૃત્યુ થયું અને ત્યારથી અહીંયા હાથીવડ બની ગયો છે. અને હાથીવડને તમે જોશો એટલે એકદમ હાથી જેવો લાગશે. અને અંગ્રેજોએ એવું વિચાર્યું કે આ મૂર્તિ ઊંચી નહીં થાય, એ સાલા લોઠા હે. ત્યારથી એનું નામ લોઠા પડી ગયું. અને મહાદેવની શિવલિંગ હતી અથવા મૂર્તિ હતી, એના લીધે મહાદેવના પ્રસન્ન હતા અને સાક્ષાત મહાદેવના દર્શન અહીંયા હતા, તેના લીધે આપણે અહીંયા નામ પાડવામાં આવ્યું હતું લોઠેશ્વર મહાદેવ ટેમ્પલ.
તો ભાઈ એટલો આ ઇતિહાસ હતો આપણે મહાદેવના મંદિરનો. તો ઇતિહાસ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને હવે જાય નદી બતાવો તમને. તો ભાઈ આ છે નદી અત્યારે ભરેલી ઘમઘોર. આમાં બધા નાવા આવે, સ્નાન કરવા. અમે પણ નાના હતા ત્યારે બહુ નાતા અહીંયા. અને આપણે પહેલી વાર નથી આવ્યા, અમારા ગામથી ખાલી આ 3 કિલોમીટર જ આગું થાય, વધારે નથી થતું. કેમ સંધુભાઈ? તો વિડીયો કેવો લાગ્યો, બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં કહેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય હનુમાન દાદા. નેક્સ્ટ વિડીયોમાં મળીશું ફરીવાર.